પીરોટન ટાપુ પર ઊભા કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણોના અતિક્રમણ સામે તંત્રની નક્કર કાર્યવાહી. અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા નવ જેટલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. પીરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. દેશની સુરક્ષા અને સમૃદ્ધ જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પીરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણને દૂર કરવા માટે તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી છે. આ ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા નવ જેટલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. પીરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પીરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમૃદ્ધિ જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં આવેલા મહત્વના ઉદ્યોગ માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. આ કડક કાર્યવાહી પાછળના કારણો: રાષ્ટ્રીય સુરક્ષા. પીરોટન ટાપુ પાસે પાંચ એસપીએમ આવેલા છે, જેનાથી દેશનો સાહીઠ ટકા ક્રૂડ ઓઇલનો પુરવઠો સપ્લાય થાય છે. સમુદ્રી જીવસૃષ્ટિ. પીરોટન મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે. અહીંના કોરલ જેવા સમુદ્રી જીવોને ગેરકાયદેસર દબાણોને કારણે ખૂબ મોટું નુકસાન થતું હતું. લોકોની અવરજવર. અતિક્રમણને કારણે લોકોની અવરજવર વધી જતા રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર પ્રશ્ન ઊભા થઈ રહ્યા હતા. એનડીપીએસ સંબંધિત પ્રવૃત્તિઓ. આ સ્થળ એનડીપીએસ સંબંધિત પ્રવૃત્તિ માટે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાનું જોખમ ધરાવતું હતું. સમુદ્રી વનસ્પતિને નુકસાન. અતિક્રમણને કારણે સમુદ્રી વનસ્પતિને મોટા પાયે નુકસાન થઈ રહ્યું હતું. મહત્વના ઉદ્યોગો માટે ખતરો. G S F C, Reliance, Nayara energy, air force base, navy base જેવા મહત્વના ઉદ્યોગ અને સંસ્થા માટે આ અતિક્રમણને કારણે થતી ગેરકાયદેસર અવરજવર ગંભીર ખતરો ઊભો કરતું હતું. આ કાર્યવાહી દ્વારા પીરોટન ટાપુને ફરીથી તેની મૂળ સ્થિતિમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ સાથે દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિનું રક્ષણ કરવામાં આવશે.